આજે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ વર્ષે ગુજરાતમાં આ વર્ષે સારા વરસાદને કારણે પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન થયું છે અંદાજીત સિત્તેર લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું છે જેના વિપરીત કે આજે મગફળીનો ભાવ એક સામાન્ય આપણે ઓપન માર્કેટમાં એક હજારથી નીચે છે તો સરકાર દ્વારા જે ટેકાની મગફળી ખરીદી કરવામાં આવે છે એમાં નવ લાખ એકત્રીસ હજાર લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરેલું છે હવે સરકારે ગઈકાલે કેન્દ્ર સરકારે એવો નિર્ણય લીધો કે ગુજરાતમાંથી માંથી બાર લાખ સિત્તેર હજાર ટન જ મગફળી ખરીદ કરવામાં આવશે તો તમે સીધું નવ લાખ એકત્રીસ હજાર ખેડૂત અને બાર લાખ સિત્તેર બાર લાખ સિત્તેર સિત્તેર હજાર ટન મગફળી બેની સરખામણી કરવામાં આવે તો એક ખેડૂત દીઠ અડસાઠ મણ જ મગફળી ખરીદી શકાય જે ખેડૂત માટે એકદમ નિરાશાજનક નિર્ણય છે ગઈ વખતે આજ સરકારે બસો મણ મગફળી ખરીદ કરેલી હતી અડસાઠ મણ એ એકદમ આ વર્ષે ઓછી છે અને અમારે કલેક્ટરને રજૂઆત છે કે જો બસો મણ મગફળી ખરીદી કરવામાં નહીં આવે તો બરોબર જરૂર જણાશે તો અમે ગામડે ગામડે ઉગ્ર આંદોલન પણ કરશું અને ઉપવાસ ઉપર પણ ઉતરશું